શું તમે ઘરના બેહીને ફોન મચેડો હો? આ ટીવી બગડી ગયું, હવે શું કરવાનું? હવે બીજું ટીવી લાવું હે.
એટલે ત- તારે રોજના રાડા યાર, ગ- ગમે તે કશુંક ને કશુંક પ્રોબ્લેમ આવી જાય છે. તારે નોકરા લઈ જવું હિમાંશુ ઇલેક્ટ્રોનિકમાં.
એમને એમ ધક્કો ખવડાવે ને તો તમારું મોઢું બધે તોડી નાખે.
ના બાપા, ધક્કો નહીં ખવડાવું. તો હે ને ભરત ભરત કાકા હે, સતીશ કાકા હે, બે આપણી હે તઈ આગળ તને બધું જ મળી જશે, બરાબર? તને ધક્કો નહીં ખવડાવું.
ટીવી એકલી નહીં લેવાની, ફ્રીજ લેવાનું હે, ઘરઘંટી લેવાનું હે, એસી લેવાનું હે.
અલી, તને બધું જ લઈ આલું, એસી, ફ્રીજ, ઘરઘંટી બધું જ. અને આ એલઈડી આપણે હે ને એમણે પાછી આલી દેશું ને આપણે એક્સચેન્જમાં જોરદાર તને લઈ આલો, બરાબર? ચાલ તું મારા જોડે. હારા દુકાન, બરાબર? હેરમાં જોડે. હા ભરત કાકા, આપણે ફ્રીજ, ઘરઘંટી અને એસી શું શું ઓફર હે?
જો સિંગલ ડોર ફ્રીજ લો ને તો પાંચ હજારની ગિફ્ટ છે અને ડબલ ડોર ગિફ્ટ લો ને તો તમે નવ હજારની ગિફ્ટ મળશે અને જો તમે એસી લો ને તો અગિયાર હજારની ગિફ્ટ છે અને જો જો ઘરઘંટી લો ને તો તમારે સાત ગિફ્ટ મળશે.
એ બધું તો ખરું, પણ એલઈડી નું શું? મારે ગરબા જોઈને રમવા એનું શું?
એ તમને સતીશ કાકા કે છે. એ, અમને એલઈડી ની ઓફર કે.
અલ્યા ઉભો રહીને કહું હું, જો અહીંયા તમે બત્રીસ ઇંચનું એલઈડી લેશો ને તો સાત ગિફ્ટ ફ્રી, અને જો તેતાલીસ નું લેશો ને તો નવ હજાર રૂપિયાની ગિફ્ટ ફ્રી, અને જો પંચાવન નું લેશો ને તો અગિયાર હજારની ગિફ્ટ તમને મળશે, મળશે ને મળશે. અને અત્યારે મિત્રો આજે જીએસટી ઓછું થયું હોય ને એ દસ ટકાનો લાભ તો તમને મળી જ જશે, તો વહેલા પધારજો જ પાછા. અને આ નવરાત્રી ચાલુ થઈ છે એટલે તમારે આ ઓફરનો લાભ લેવો હોય ને તો હિમાંશુ ઇલેક્ટ્રોનિક્સ આંકલાવ નગરપાલિકાની સામે આવી જ જજો. જય માતાજી.
આ બધું લઈ તો લીધું, પણ લઈ જવાનું શું આમાં?
અરે આ બધું આપણે નહીં લઈ જવાનું. હિમાંશુ ઇલેક્ટ્રોનિક્સ વાળા છે ને હોમ ડિલિવરી કરે છે, ઘેર મેકતા હશે. આપણે ખાલી બાઇક લઈને આવ્યા, બાઇક લઈને જતું રહેવાનું, પાછળ બધું મિલી જશે. શું ટેન્શન લવું તું?